હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મસ્ત મજાના એક વ્લોગમાં. તો શનિવાર હતો અને હું થઈ ગઈ હતી તૈયાર મોલમાં જવા માટે. અમે લોકો ગયા હતા નેશનલ હેન્ડલૂમમાં, કેમ કે ધવલને કંઈક ખાવાની ઈચ્છા થઈ હતી અને મેગી ને બધું થોડું ઘણું લેવું હતું, કઠોળ લેવાનું હતું, એટલે અમે પહોંચી ગયા મોલમાં. પણ હું તો બિસ્કિટ લેવામાં જ વ્યસ્ત હતી, તો ધવલે મારો વિડીયો બનાવી લીધો. ત્યાર પછી બસ શોપિંગ મારી થઈ ગઈ અને ધવલને મોટું બધું બિલ પકડાઈ દીધું અને ધવલ બિલ પે કર્યું. અમે આવી ગયા ઘરે અને કીધું બર્ગર બનાવી, તો બર્ગરની રેસીપી તૈયાર અને બર્ગર પણ મારું સરસ મજાનું બર્ગર બનીને તૈયાર થઈ ગયું હતું. એમાં મેં ઘણા બધા શાકભાજી અને મેં બર્ગર ટીકી ઘરે બનાવી હતી. ત્યારબાદ ધવલ જે ઇટાલિયન નૂડલ્સ, કપ નૂડલ્સ લાવ્યો હતો, એ નૂડલ્સ એણે બનાવી અને ટ્રાય કરે છે કે કેવો ટેસ્ટ છે. આવું એને નવું નવું એક્સપેરિમેન્ટ કરવું બહુ ગમે છે અને નૂડલ્સ એને બહુ ભાવે એટલા માટે એ લઈ આવે, પણ એને બહુ મીડિયમ લાગે. આ તો ફટાફટ બની જાય એ નૂડલ્સ હતી, તો મેં બનાવી આપી હતી એને. એને બહુ ઓકે ઓકે લાગી કે ફીકી ફીકી લાગે છે એમ, એનું કહેવાનું એવું હતું. તો ફીકી ફીકી લાગી એટલે પછી કેવલભાઈને મેં ટેસ્ટ કરવા આપી. કેવલભાઈને કીધું કે ભાઈ, તમે ટેસ્ટ કરી જોવો કે કેવી લાગી નૂડલ્સ એમ. તો કેવલભાઈએ બસ ટેસ્ટ કરી લીધી તો એને પણ એમ જ થયું કે એને પણ ફીકી ફીકી જ એકદમ લાગતી હતી. ત્યાર પછી જો ધવલ નવું નવું ટ્રાય કરે ને, તો એણે એ નૂડલ્સની અંદર શેઝવાન ચટણી અને થોડોક મેગી મસાલો નાખ્યો કે જેથી એણે છે ને થોડોક ટેસ્ટ આવે તો ખવાઈ જાય એમ. તો એણે એ ટ્રાય કર્યું તો કે હવે થોડીક ટેસ્ટી લાગે છે. બસ ત્યારબાદ મારા ઘરે આવી ગયા મારા ભાઈ, ભાભી અને મારી બેન. એટલે કે તમે બહુ ટાઈમથી કહેતા હતા કે પાયલ દીદી ને નીરવભાઈને તમે લેતા નથી. કોઈ એવું રીઝન નથી, પણ કોઈ બહુ મોકો નથી મળતો એટલા માટે અમે નથી લાવતા. બસ અમારા ભાણિયાભાઈ આવી ગયા હતા, તો નાના છોકરા સાથે રમવાનું હોય તો નાના છોકરા જેવા બની જઈએ છીએ. તો બધા જો નાના છોકરા જેવા બની ગયા હતા અને નીવને મારા તરફ જોવા માટે એમ તો બધા આખું ઘર જેટલા મહેમાન આવ્યા હતા ને બધા અમે કોશિશ કરતા હતા કે મારી તરફ જોવે, જો માસી જો બોલાવે, માસી બોલાવે એમ કરતા હતા. તો મારી બેન છે, મારા ભાભી છે, મારો ભાઈ છે, ધવલ છે, કેવલભાઈ હતા અને અમારા ભાણાભાઈ નીવ પણ હતા. જો છે ને કે તું માસી બોલાવે છે એની તરફ જો, એની તરફ જો એમ. તો મારી પાસે એ બહુ રમતો હતો. ત્યાર પછી બીજે દિવસે અમારા ઘરની આગળ ગણેશ વિસર્જન થયું હતું, તો એમાં પણ હું ગઈ હતી. ત્યારબાદ અમે લોકોનું પ્લાન થઈ ગયું કે આપણે ક્યાંક પીઝા ખાવા જઈએ, કે બહુ ટાઈમથી કાનો કહેતો હતો કે માર્ટિનોઝના પીઝા બહુ મસ્ત આવે છે. તો અમે એમ વિચાર્યું કે હાલો આપણે જવું જ છે તો માર્ટિનોઝમાં જ જઈએ. પણ એકચ્યુઅલી પ્લાન પીઝાનો નહોતો, પણ હતો પાણીપુરીનો પ્લાન કે અમારે ખાવી હતી પાણીપુરી, તો અમે રસોઈ નહોતી બનાવી, તો પાણીપુરી ખાવા ગયા. અચાનક પ્લાન આવો થઈ ગયો કે પીઝા ખાવા જઈએ, પાણીપુરી તો પણ પાણીપુરી ખાશું જ એમ. બસ અમે જો આવી ગયા પીઝા ખાવા અને મેનુ નક્કી થાય છે કે ભાઈ કયા પીઝા મગાવવા.
અને મસ્ત મજાનું એનું આખું હોટલ જે કહીએ એ બહુ મસ્ત હતું માર્ટિનોઝવાળું, અને બેસવાની બહુ મજા, એકદમ શાંત હતું. અને મારે તો કંઈ બહુ નક્કી કરવાનું નહોતું કે પીઝા કયા મગાવવા. ધવલ એન્ડ કેવલભાઈએ બે નક્કી કરી લીધા. અને અમારે પીઝા ખાવા ગયા હતા ને તો અમારા બે ભાઈઓ છે ને મોબાઈલમાં વ્યસ્ત હતા, કેમ કે હવે આવે છે PS5 Pro, એટલે એટલા માટે એની જે કંઈક રીલ્સ આવતી હતી કે વિડીયો આવતો હતો એ લોકો જોતા હતા. પીઝા તો સાઈડમાં રહી ગયા, પણ એ લોકોને આ જોવામાં બહુ ઇન્ટરેસ્ટ હતો એમ. તો એ જોતા હજી તો એ જોતા જ હતા ને ત્યાં અમારા પીઝા આવી ગયા. તો અમે બે પીઝા મગાવ્યા હતા, એક ગાર્લિક બ્રેડ અને સોડા મગાવી હતી. બસ એ ખાતા ખાતા એન્જોય કર્યો અને ત્યારબાદ અમે ઘરે આવ્યા. બીજે દિવસે અમારે અચાનક મમ્મીનો ફોન આવ્યો કે તમે બધા ઘરે આવજો અને જમવાનું છે. તો બસ જો ભાઈ ભાભી ને અમારા બીજા ભાઈ ભાભી છે એ ને મારા ભાણાભાઈ ને મમ્મી ને પપ્પા ને બધા અમે બેસી ગયા, જમી કરીને શાંતિથી બેસી ગયા હતા. અને મસ્ત મજાનું જમ્યા બાદ અમે મસ્તી કરી. ભાણાભાઈને બહુ જ રમાડ્યો હતો, થોડોક બીમાર હતો પણ છતાંય એ રમતો હતો એટલે ખૂબ મજા આવી. બસ આવો હતો મારો વિડીયો. અહીંયા હું મારા વિડીયોનો એન્ડ કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.